રાજકોટના ઉપલેટા નગરપાલિકા કચેરી ખાતે ઉપલેટા વકીલના પ્રશ્નોને લઈને લેખિત રજૂઆત કરવામાં આવી કચેરી ખાતે ચાલતી કામગીરીમાં યોગ્ય અને સમયસર નિકાલ ન થતો હોવાની રજૂઆત કરવામાં આવી નગરપાલિકા કચેરી દ્વારા વકીલોના અપમાન ન થાય તેમજ વકીલો સાથે દુર્વ્યવહાર ન કરવામાં આવે તેની રજૂઆત કરવામાં આવી ઉપલેટા વકીલ મંડળના પ્રમુખે ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિત અને મૌખિક રજૂઆત કરી ઉપલેટા નગરપાલિકામાં આવતા અરજદારોના પણ સમય કામ ન થતા હોવાની બાબતે સમયસર કામ ન થતા હોવાની બાબતને લઈને રજૂઆત કરી સમયસર કાર્ય કરવાની માંગ કરવામાં આવી હતી હું ઉપલેટા બાર એસોસિએશન નો પ્રમુખ જીજ્ઞેશજી ચંદ્રવાડિયા આજ રોજ અમે ઉપલેટા નગરપાલિકામાં અમારા વકીલોને જે પ્રશ્ન ઉપસ્થિત થતા હતા જન્મ મરણ નોંધણી શાખામાં તથા લગ્ન નોંધણી શાખામાં તેના અનુસંધાને અમારા એડવોકેટોની રજૂઆતના અનુસંધાને અમે આજ રોજ ચીફ ઓફિસર સાહેબને મળવા આવેલા હતા અમારી જે રજૂઆત હતી અમે લેખિતમાં રજૂઆત કરેલ છે અને લેખિત રજૂઆત વકીલોની જે રજૂઆત છે એ સામાન્ય પ્રજાની પણ રજૂઆત છે જેથી અમારી અરજી જે છે અમારી રજૂઆત છે એનો તત્કાલ નિકાલ કરવામાં આવે જો નિકાલ કરવામાં નહીં આવે અને અમારા પ્રશ્ન જે છે એનું સોલ્યુશન કરવામાં નહીં આવે તો આગળ જતા અમે ઉચ્ચ અધિકારીઓની પણ મુલાકાત લેશું અને બનશે ગાંધી માર્ગે પણ જવાની જરૂર પડશે તો પણ જાશું અને છતાં પણ નિકાલ નહીં થાય તો કોર્ટમાં પણ જાશું